મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરના મધવાસ દરવાજા પાસે બીમાર અવસ્થામાં પડેલી ગાયને ગૌ સેવકો દ્વારા સારવાર આપવામાં આવી છે. ભારત દેશમાં ગાયને ગૌ માતા તરીકે પૂજવામાં આવે છે. સેવાભાવી સંસ્થાઓ પણ અનેક ગાયોના સેવાનું કાર્ય કરે છે, ત્યારે એવો જ એક કિસ્સો સામે આવ્યો જિલ્લાના લુણાવાડા નગરમાંથી. તો નગરના મધવાસ દરવાજા પાસે હાજી જીયુ પટેલ હાઈસ્કૂલ પાસે 2 દિવસથી એક ગાય બીમાર પડી હતી. બીમાર અવસ્થામાં હોવાના કારણે તે હરીફરી શકતી પણ ન હતી અને તેનું વાછરડું પણ ત્યાં જ ફરતું હતું. ત્યારે વાતની જાણ કેટલાય સેવાભાવી યુવાઓને થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને 2 દિવસથી કચરાના ઢગલામાં પડેલી ગાયને બહાર કાઢવામાં આવી, કે જે બાદ સેવાભાવી યુવાઓ દ્વારા કેશવ ગૌશાળા વીરપુરનો સંપર્ક કરવામાં આવ્યો અને ગાય અને વાછરડાને કેશવ ગૌશાળા વીરપુર ખાતે મોકલી આપી સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યારે વીરપુર કેશવ ગૌશાળાના દિલીપભાઈ પ્રજાપતિએ પણ લોકોને અપીલ કરી છે કે કોઈ પણ દિવ્યાંગ બીમાર ગાય જોવા મળે તો કેશવ ગૌશાળાનો સંપર્ક કરવો. ત્યારે ગાયો માટે સેવા કરતી આવી સંસ્થાઓ અને ગૌપ્રેમી લોકોના હૃદયમાં ગાયો પ્રત્યેનો પ્રેમ આજે પણ જોવા મળી રહ્યો છે.
ગૌ માતા, હું દિલીપભાઈ પ્રજાપતિ, વીરપુર ખાતે શ્રી કેશવ ગૌશાળા બીમાર દિવ્યાંગ ગાયોની સેવા માટેની એક સંસ્થા આપણે ચાલુ કરેલ છે. લુણાવાડામાં કોઈ પણ બીમાર ગાય દેખાય તો અમારો સંપર્ક કરવા વિનંતી. મારો નંબર છે 9426127084. અને લુણાવાડાની ગૌસેવક ટીમનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને સેવાનો મોકો આપ્યો. જય ગૌ માતા.
સંદીપ દેવાશ્રય સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.